એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોપલમાંથી પકડાઈ છે હાઈ પ્રોફાઇલ rave party. જી હા, રેવ પાર્ટીમાં વિદેશીઓ પણ હતા સામેલ. ત્યારે નાઇજીરિયા, આફ્રિકા, મોઝામ્બિકના આશરે 15 લોકો ઝડપાયા છે. શીલજ વિસ્તારમાં આવેલા એક ફાર્મ હાઉસ પર પોલીસે રેડ પાડી. પોલીસે દરોડા પાડી રેવ પાર્ટી કરતા લોકોને ઝડપી લીધા છે. બોપલમાંથી રેવ પાર્ટી ઝડપાઈ છે. શીલજ વિસ્તારમાં આવેલા એક ફાર્મ હાઉસ પર પોલીસે રેડ કરી હતી. નાઇજીરિયા, આફ્રિકા, મોઝામ્બિકના આશરે 15 જેટલા લોકો ઝડપાયા છે. શીલજ વિસ્તારમાં આવેલા એક ફાર્મ હાઉસ પર પોલીસે રેડ કરતા 15 લોકોને ઝડપી લીધા છે. રેવ પાર્ટીની બાતમી મળતા જ પોલીસ ત્યાં પહોંચી હતી અને આ લોકોને ઝડપી લીધા છે. ફોનલાઈન પર સંવાદદાતા ઉદય જોડાઈ ચૂક્યા છે. ઉદય, કોણ કોણ હતા આ લોકો, શું બધું જાણકારી મળી રહી છે?
મિત્તલ, જો આખી વાત કરવામાં આવે તો બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારનું પલોડિયા ગામ આવેલું છે. પલોડિયા ગામનું એક ફાર્મ હાઉસ છે અને ફાર્મ હાઉસની અંદર ગઈકાલ રાત્રે જે છે એ પોલીસને માહિતી મળી હતી. આ માહિતીના આધારે તપાસ કરવામાં આવી ત્યાં રેવ પાર્ટી ચાલી રહી હતી અને રેવ પાર્ટી જે છે એ ગુજરાત યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ છે, જે કેન્યાના હોય, મોમ્બિયાના હોય, તો આ તમામે તમામ વિદ્યાર્થીઓ જે છે એ રેવ પાર્ટી કરી રહ્યા હતા અને કુલ 20 લોકોની જે છે એ ધરપકડ કરવામાં આવી છે. અને આ રેવ પાર્ટી પકડતાની સાથે પ્રાથમિક પૂછપરછ અને તપાસમાં સામે આવ્યું છે કે તમામ વિદ્યાર્થીઓ જે છે અભ્યાસ અર્થે અહીં આવેલા હતા ભારતમાં, ગુજરાતમાં, અને ગુજરાત યુનિવર્સિટીની અંદર અલગ અલગ વિભાગની અંદર અભ્યાસ કરી રહ્યા હતા. ગઈકાલે એમના વાર્ષિક જે ગેટ ટુગેધર હોય એન્યુઅલ એ રાખવામાં આવ્યું હતું ને એ અંતર્ગત એમણે જે છે રેવ પાર્ટીનું આયોજન કરેલું હતું. ત્યારે આ દારૂનો આખો જથ્થો ક્યાંથી લાવેલા છે, આયોજક મુખ્ય કોણ છે, પાર્ટી પ્લોટ જે છે કે ફાર્મ હાઉસ જે છે ભાડે રાખવા માટેની કેટલી રકમ ચૂકવવામાં આવી હતી, જેનો માલિક જે છે ફાર્મ હાઉસના એને આ ઘટના વસ્તુનો ખ્યાલ હતો કે નતો, આ તમામ દિશાઓમાં જે છે તપાસ અત્યારે મિત્તલ પોલીસે શરૂ કરી છે.
બિલકુલ ઉદય, આભાર માહિતી બદલ. ત્યારે પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. પોલીસે બાતમી પડતા પોલીસ સ્થળ પર પહોંચી હતી. રેવ પાર્ટીમાં 15 લોકોને ઝડપી લીધા છે. ત્યારે રેવ પાર્ટીમાં વિદેશીઓ પણ સામેલ હતા અને ગુજરાત યુનિવર્સિટીમાં જે પણ વિદેશી વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ દ્વારા રેવ પાર્ટી થતી હોય તેવું સામે આવ્યું છે.